અરે, મને કંઈ દેખાય જ નથી રહ્યું. અરે વાહ, હવે તો બધું જ દેખાવા લાગ્યું. યસ.
મિત્રો, જો તમારી આંખો પણ બળે છે, આંખોમાંથી પાણી નીકળી રહ્યું છે, આંખો નબળી પડી ગઈ છે, તો આજનો આ વિડીયો છે ચોક્કસથી તમારા માટે. કારણ કે આજના આ વિડીયોમાં હું તમને સૂચવવાનો છું એવી 6 વસ્તુઓ કે જે આયુર્વેદ પર આધારિત છે અને આયુર્વેદ દ્વારા સાબિત થયેલી છે કે જેના દ્વારા આપણી આંખનું તેજ છે તે વધારી શકાય છે. સાથે સાથે આ 6 વસ્તુઓના માત્ર નામ જાણી લેવા જ પૂરતા નથી, તેની સાથે સાથે આ 6 વસ્તુઓને ક્યારે ખાવી જોઈએ અને કેટલી માત્રામાં ખાવી જોઈએ તેના વિશેની સમજૂતી પણ આજના આ વિડીયોમાં હું આપવાનો છું. તો ચાલો જરા પણ મોડું ન કરતા સીધો જ આપણે લોકો શરૂ કરીએ આજનો વિડીયો. મિત્રો, એ વાતને શંકાને જરાય સ્થાન નથી કે માનવ આંખ છે એ આપણા શરીરનું સૌથી વધારે અમૂલ્ય અને કિંમતી અંગ છે. તો પછી એવો પ્રશ્ન આપણને ચોક્કસથી થાય કે શું કારણ છે કે છેલ્લા 10 વર્ષમાં તરુણોથી માંડીને યુવાનો સુધી ચશ્મા પહેરવાની સમસ્યા છે તેમાં લગભગ લગભગ 10 ગણો જેટલો વધારો થયો છે છેલ્લા 10 વર્ષમાં. સૌથી મોટું કારણ મિત્રો વાત કરવા જઈએ ને તો આપણે બધાને ખ્યાલ જ છે કે મોબાઈલ છે, ટીવી છે, કોમ્પ્યુટર છે કે લેપટોપ છે તેની સ્ક્રીન છે. જી હા મિત્રો, હવે મિત્રો ઓફિસનું કામ કરવું એ આપણા દરેક લોકો માટે ફરજિયાત બની ગયું છે, પરંતુ તેની સાથે સાથે અમુક એવી પદ્ધતિઓનો ઉપયોગ કરવામાં આવે ને તો તેનાથી પણ આપણને રાહત મળી શકે છે. એક નાનકડા ઉદાહરણથી સમજાવું તો સૌથી પહેલી પદ્ધતિ છે ને એનું નામ છે હથેળી પદ્ધતિ. હવે મિત્રો આ હથેળી પદ્ધતિમાં શું કરવાનું છે તો બે હાથને આ રીતે ભેગા કરી તેને બરાબર રીતે આપણે ઘસવાના છે અને બંને હાથોને બરાબર આ રીતે આપણે ઘસી અને ત્યારબાદ આપણી આંખ પર મૂકશો તો તમને મિત્રો જણાશે કે તમને આરામ મળશે, એકદમ શાંત આંખો થઈ ગઈ હોય તેવું તમને લોકોને લાગશે. બીજી પણ ઘણી બધી એવી ભૂલો છે કે જે આપણે લોકો રોજબરોજના જીવનમાં કરીએ છીએ અને તેનાથી આપણી આંખો છે તેને નુકસાન થઈ રહ્યું છે. એક નાનકડું ઉદાહરણ દઉં તો ઘણીવાર ઘણા લોકોને આંખોને હાથ વડે કે હાથની આંગળીઓ વડે ચોળવાની ખૂબ જ ખરાબ ટેવ હોય છે. આનાથી આંખના જે સ્નાયુઓ છે તેને ખૂબ મોટા પાયે નુકસાન થાય છે. તેની સાથે સાથે વાત કરવા જઈએ તો ઘણા લોકોને મુસાફરી કરતા સમયે વાંચન કરવાની ટેવ હોય છે તો તે પણ આપણી આંખ માટે નુકસાનકારક છે. સાથે સાથે મુસાફરી દરમિયાન તમે લોકો મોબાઈલ કે લેપટોપનો ઉપયોગ કરી રહ્યા છો તો તે પણ આપણી આંખોને નુકસાન કરી રહ્યું છે. બપોરના તડકામાં ખુલ્લા માથે બહાર નીકળવું અને સાથે સાથે ચશ્માનો ઉપયોગ ન કરવો તો તે પણ આપણા લોકો માટે નુકસાનકારક છે. સાથે સાથે ઘણા લોકો છે તે ઓછા પ્રકાશમાં વાંચન કરે છે. આ ઉપરાંત રાત્રે સૂવાના સમયે, રાત્રે જે આપણો સૂવાનો સમય ઓરડો હોય છે તે સંપૂર્ણ અંધારિયો ન કરતા તેમાં અમુક લાઇટો ચાલુ રાખે છે, તે પણ આપણી આંખને ઘણા ખરા અંશે નુકસાન કરવા નું કાર્ય કરે છે. સાથે સાથે મિત્રો, આગળ વાત કરવા જાઓ તો આયુર્વેદ મુજબ કહેવા જઈએ ને તો વધારે મીઠાવાળો ખોરાક એટલે કે સોલ્ટેડ ફૂડ જે છે તે પણ આપણી આંખોને લાંબા ગાળે નુકસાન કરી શકે છે. સાથે સાથે ડબ્બાઓમાં કે પડીકાઓમાં કે બજારમાં મળતો ખોરાક છે તેનું પણ વધારે સેવન આંખો માટે ખરાબ છે. પણ ગભરાવાની જરાય જરૂર નથી, ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે આયુર્વેદમાં અમુક વસ્તુઓ વિશે સ્પષ્ટ ઉલ્લેખ છે જેનું જો નિયમિત રીતે સેવન કરવામાં આવે ને તો આપણી આંખોનું તેજ તો વધે જ છે, સાથે સાથે આપણી આંખો છે તે તંદુરસ્ત રહે છે અને આંખોની કોઈ પણ સમસ્યા હોય તે સંપૂર્ણપણે દૂર કરી શકાય છે. કઈ છે તે વસ્તુઓ, ચાલો જણાવી દઉં. તેમાં મિત્રો નંબર 6 ઉપર જેને સ્થાન આપવામાં આવ્યું છે તેનું નામ છે ગાજર. જી હા મિત્રો, કેરેટની હું વાત કરી રહ્યો છું. મિત્રો, ગાજર એક એવો ખોરાક છે કે જેમાં વિટામિન બીટા કેરોટીન છે તે ભરપૂર હોય છે. હવે આ બીટા કેરોટીન એટલે તો બીટા કેરોટીન એ એ જ પદાર્થ છે કે જેનો ઉપયોગ કરીને આપણું શરીર છે તે વિટામિન એ બનાવે છે અને આ વિટામિન એ એટલે જ આપણી આંખની તમામ પ્રકારની કાર્યક્ષમતા માટે જવાબદાર વિટામિન. હવે જો મિત્રો વિટામિન એ છે તે શરીરને મળવાનું બંધ થઈ જાય તો આપણો આંખોનો જે નેત્રમણિ છે તે ધીમે ધીમે નબળો પડવાનું શરૂ થઈ જાય છે. સાથે સાથે અમુક પ્રકારના સર્વે થયા હતા તેનો કારણો દર્શાવે છે કે દર વર્ષે લગભગ 2.5થી 5 લાખ જેટલા બાળકો છે તે અંધાપાનો ભોગ બને છે માત્ર ને માત્ર આ વિટામિન એની ઉણપના કારણે. એક અભ્યાસમાં મિત્રો જાણવા મળ્યું હતું કે અમુક બહેનો છે તેને 7થી 8 અઠવાડિયા સુધી તેમનું આખા દિવસનું રૂટીન જેમ છે તેમ જ રાખવામાં આવ્યું, પણ 7થી 8 અઠવાડિયા સુધી તેમને માત્ર ગાજરનું વધારે સેવન કરાવવામાં આવ્યું તો પછી અભ્યાસના અંતે જાણવા મળ્યું કે દરેકની આંખોનું જે તેજ હતું ને તેમાં સારો એવો આપણને લોકોને વધારો જોવા મળ્યો હતો. સાથે સાથે મિત્રો, કાચું ગાજર ખાવાને બદલે તેને રાંધીને ખાવામાં આવે, તેને શેકીને કે અન્ય કોઈ રીતે ખાવામાં આવે, કૂક કરીને ખાવામાં આવે તો તેનાથી વધારે ફાયદો થાય છે. હવે ગાજર છે તેનો તમે સંભારો બનાવી શકો છો, ગાજરનો હલવો બનાવી શકો છો અથવા તો સલાડ તરીકે પણ તમે ગાજરને ખાઈ શકો છો. તે તમારા માટે ખૂબ જ ઉપયોગી બની રહે છે. સાથે સાથે ગાજરનું નિયમિત સેવન કરવામાં આવે તો તે મોતિયાની જે સમસ્યા થાય છે તેમાંથી પણ આપણને રાહત આપે છે અને સાથે સાથે આપણી જે વધતી ઉંમર છે તેની સાથે આંખોનું જે તેજ છે તે ઘટે છે તેને પણ ગાજર ઘટવા નથી દેતું અને આંખોની કાર્યક્ષમતા છે તેને જાળવી રાખે છે. મિત્રો, આગળ વાત કરવા જઈએ નંબર 5 ઉપર જે વસ્તુને સ્થાન આપવામાં આવ્યું છે તેનું નામ છે વરિયાળી. જી હા મિત્રો, વરિયાળી કે જેને આયુર્વેદમાં નેત્ર જ્યોતિ તરીકે પણ ઓળખવામાં આવે છે. આધુનિક વિજ્ઞાન પણ મિત્રો સ્વીકારે છે કે વરિયાળી છે તેમાં અમુક એવા એન્ટીઓક્સિડન્ટ રહેલા છે કે જેનાથી આંખોનું તેજ વધે છે.
આંખની લગભગ લગભગ ગ્લુકોમાની જે બીમારી રહે છે કે જેમાં લગભગ આંખની ઘણી બધી સમસ્યાઓ આવી જાય છે, તેને દૂર કરવા માટે વરિયાળીના અમુક એક્સ્ટ્રેક્ટ, અમુક ભાગોનો ઉપયોગ કરવામાં આવે છે. જ્યારે આપણે લોકો મોબાઈલ કે લેપટોપની સ્ક્રીનનો વધારે સમય સુધી ઉપયોગ કરીએ છીએ, વધારે તેની સામે જોઈએ છીએ, ત્યારે બને છે એવું કે આંખોની ગરમી વધી જાય છે અને વરિયાળી છે તેની તાસીર ઠંડી હોવાને કારણે જો તેનું નિયમિત રીતે સેવન કરવામાં આવશે ને તો આંખોની અને શરીરની ગરમીને વધવા નથી દેતું અને પરિણામે આંખોની ઠંડક છે તે જળવાઈ રહે છે. જો પેટ બરાબર સાફ ન થતું હોય, કબજિયાત એટલે કે કોન્સ્ટિપેશનની સમસ્યા રહેતી હોય તો પણ તમારી આંખોના તેજને નુકસાન પહોંચી શકે છે. માટે જમ્યા પછી વરિયાળી છે તેના અમુક દાણા લઈ અને ચાવી ચાવીને ચોક્કસથી ખાવી જ જોઈએ. અને ઉનાળાના સમયમાં તો તમે લોકો વરિયાળીનું શરબત છે તે પણ બનાવીને પી શકો છો અને તેમાં થોડા ઘણા અંશે સાકરને પણ ઉમેરી શકો છો, જે શરીરનું અને આંખોનું તાપમાનને પણ જાળવવાનું કાર્ય ખૂબ જ સારી રીતે કરે છે. આગળ મિત્રો ચોથા નંબર ઉપર જે વસ્તુને સ્થાન આપવામાં આવ્યું છે એ વસ્તુનું નામ છે મગ. જી હા મિત્રો, મગ વિશે ઘણું બધું કહેવાયું છે અને કદાચ એવું કહેવાય તો મગ છે એ તમામ કઠોળમાં સૌથી સર્વશ્રેષ્ઠ માનવામાં આવ્યા છે. આપણે ગુજરાતીમાં તો કહેવત પણ છે કે મગ ચલાવે પગ. જી હા મિત્રો, આગળ વાત કરવા જઈએ તો મગ છે તે પચવામાં પણ સરળ હોવાને કારણે નાના બાળકથી માંડી ને વૃદ્ધો સુધીના તમામ લોકો છે તે મગનું સેવન કરી શકે છે. ઉપરાંત વાત કરવા જાઉં તો વધારે સ્ક્રીન જોવાને કારણે તમારી આંખો બળે છે, આંખોમાં ખંજવાળ આવે છે કે પછી તમારી આંખને લગતી કોઈ પણ પ્રકારની સમસ્યા છે તો તે મગના સેવનથી દૂર કરી શકાય છે. ઉપરાંત મગમાં વિટામિન એ સિવાય ઝીંક પણ સારી માત્રામાં રહેલું છે કે જે મગ માટે ખૂબ જ વધારે ફાયદાકારક છે. આગળ વાત કરવા જઈએ મિત્રો તો સુશ્રુત ઋષિએ પણ કીધેલા એક શ્લોકમાં કીધેલું છે કે મગ છે તે આપણી આંખોના તેજ માટે ખૂબ જ વધારે ફાયદાકારક છે. તો મગનું સેવન છે તે અઠવાડિયામાં 2 થી 3 વાર કરવું જ જોઈએ અને તેના માટે તમે મગનું શાક છે, ફણગાવેલા મગ છે, કઠોળ સ્વરૂપે મગ છે કે ખીચડી સ્વરૂપે પણ મગનું સેવન છે તે અઠવાડિયામાં 2 થી 3 વાર તો ચોક્કસથી કરવું જ જોઈએ. તે આપણા આંખોનું તેજ છે તેને જાળવી રાખશે અને લાંબા સમય સુધી આંખોને નબળી નહીં પડવા દે. ત્રીજા નંબર ઉપર મિત્રો જે વસ્તુને સ્થાન આપવામાં આવ્યું છે એનું નામ છે દેશી ગાયનું ઘી. જી હા મિત્રો, કે જેને A2 ઘી તરીકે પણ આજકાલ ઓળખવામાં આવી રહ્યું છે. આયુર્વેદ મુજબ જો કોઈ વસ્તુને આંખો માટે શ્રેષ્ઠ માનવામાં આવી હોય ને તો એ છે દેશી ગાયનું ઘી. હવે ઘીને સંસ્કૃતમાં અને આયુર્વેદમાં ચક્ષુસસ્ય તરીકે પણ ઓળખવામાં આવ્યું છે. હવે ચક્ષુસસ્યનો મતલબ જ એવો થાય છે કે આંખોની તકલીફોને દૂર કરનાર. હવે મિત્રો નેત્ર તર્પણ નામ કદાચ તમે સાંભળ્યું હશે, ન સાંભળ્યું હોય તો તમે નેટમાં પણ એના વિશે સર્ચ કરી શકો છો. અડદનો જે લોટ હોય તેના લોટનો એક પ્રકારે આંખોની ફરતે આ રીતે આખો બંધ બનાવવામાં આવે છે, ડેમ બનાવવામાં આવે છે અને ત્યારબાદ તેમાં આંખોની અંદર સેજ એક નવસેકું ઘી ઉમેરવામાં આવે છે કે જેથી કરીને આંખોનું તેજ છે તે વધારી શકાય છે.
આની પાછળનું કારણ એ છે કે આપણી આંખો છે એક પ્રકારે ચરબીનો જ કોષ છે અને તેને ચરબી જ આપવામાં આવે ઘી સ્વરૂપે તો તેનાથી તેની કાર્યક્ષમતામાં વધારો થાય છે. ઘીની તાસીર આ ઉપરાંત ઠંડી હોય છે અને એટલા માટે ઘી છે તેનાથી પગના તળિયાની માલિશ કરવામાં આવે તો તેનાથી પણ આપણી આંખોને સીધો ફાયદો થાય છે. રાત્રે ઊંઘ આવવામાં પણ સરળતા રહે છે. સાથે સાથે ઘી છે તેને તમે રોટલી ભાખરીમાં લગાવીને ખાઈ શકો છો, દાળ શાકમાં ઉમેરીને ખાઈ શકો છો, સાથે સાથે ખીચડીમાં પણ ભેળવીને ખાઈ શકો છો. નંબર 2 ઉપર જે વસ્તુ આવે છે તેનું નામ છે બદામ. જી હા મિત્રો, બદામ છે તે વિટામિન ઈ અને ઓમેગા 3 ફેટી એસિડથી ભરપૂર હોય છે, જે પણ આપણી આંખોનું તેજ વધારવા માટે ખૂબ જ વધારે ફાયદાકારક છે. જો તમે ધ્યાનથી જોશો તો ખ્યાલ આવશે કે બદામનો આકાર છે ને તે આપણી આંખો જેવો જ છે અને તેના પરિણામ સ્વરૂપે આપણી આંખોનું તેજ વધારવા માટે એ કુદરતનો જે એક ઇશારો છે કે બદામ આપણે ખાવી જોઈએ, પણ કેવી રીતે ખાવી જોઈએ એ પણ જાણવું જરૂરી છે. મિત્રો, જો બદામ છે તેને રાત્રે પલાળી વહેલી સવારે ઉઠી તેના ફોતરાઓ કાઢી સાથે સાથે તેમાં 1થી 2 મરીના દાણા ઉમેરી તેને ક્રશ કરી દૂધમાં ઉમેરી અને આ પ્રયોગ તમે રાત્રે પણ કરી શકો છો અને ખાવામાં આવે તો તેનો મેક્સિમમ ફાયદો થાય છે. સાથે સાથે દૂધમાં સાકર પણ તમે ઉમેરી શકો છો. આગળની વસ્તુ જે છે તે આમળા. મિત્રો, આમળાને આયુર્વેદ અને આધુનિક વિજ્ઞાન તેનું મહત્વ સ્વીકારે છે. સાથે સાથે આંખના કોષોને નુકસાન થયું હોય, આંખની નલિકાઓમાં સોજો હોય કે આંખનું તેજ વધારવું હોય તો તેના માટે આમળા ઉત્તમ માનવામાં આવ્યા છે. એક આમળામાં 20 સંતરાથી પણ વિટામિન સી વધારે હોય છે અને આ એ જ વિટામિન સી છે જે આંખની નલિકાઓની કાર્યક્ષમતાને વધારે છે. તો આમળાનું સેવન પણ નિયમિત રીતે ચોક્કસથી શરૂ કરી દો. આભાર.